નમસ્કાર દર્શક મિત્રો આજના મોર્નિંગ ન્યૂઝ બુલેટિનમાં હું ભૈરવિ હેમંત આપનું સ્વાગત કરું છું બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી અમદાવાદ શહેર પોલીસ ઝોન સાત દ્વારા મહિલા આરોગ્ય વિષય પર જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું સેમિનારમાં મહિલાઓને તેમના સ્વાસ્થ્ય અંગે જરૂરી માહિતી આપવામાં આવી હતી જેમાં સંતતિ સ્વાસ્થ્ય આઈવીએફ અને પડકારો નિયમિત આરોગ્ય તપાસ કરવી સહિતના મહિલાઓને અસર કરતા વિવિધ મુદ્દાઓ પર માહિતી આપવામાં આવી હતી સેમિનારમાં ડોક્ટરો દ્વારા પોલીસ પરિવાર અને મહિલા પોલીસ અધિકારીઓ અને મહિલા કોન્સ્ટેબલને મહત્વના આરોગ્ય વિષયો પર સમજ આપવા ब्रेकिंग होना चाहिए क्योंकि मैंने अपने देख रहे कि सभी मेरी पुलिस को भी बुलाया है तो यूजुअली जो मेल होते हैं उनको ऐसा लगता है कि ये प्रॉब्लम रिलेटेड नहीं है तो हमको नहीं पता होना चाहिए बट फैक्ट ये है कि अधिकतर घरों में मेल पोजीशन ऑफ पावर होते हैं तो उनको भी पता होना चाहिए ताकि उनकी बेटियां हैं उनकी वाइफ्स हैं उनको भी अवेयरनेस होना चाहिए और मेरी तरह से मैसेज यही है सोसाइटी के लिए हमारी तरफ से कि सभी को वुमेन प्रॉब्लम रिलेटेड अवेयरनेस होनी चाहिए क्योंकि फर्स्ट स्टेप अवेयरनेस है उसके बाद ही आप जो है कुछ मेजर्स ले सकते हैं ताकि हेल्थ तो तो ओवर तरुणावस्था फर्टिलिटी फैमिली प्लानिंग कॉन्ट्रासेप्शन પછી આપણે મેનોપોઝ હેવી બ્લીડિંગના પ્રોબ્લેમ એવા જુદા જુદા તબક્કાવાર અમે રોગો અને એના પ્રિવેન્ટિવ આસ્પેક્ટ કવર કરશું અમે એજ્યુકેટ કરી શકીએ સમાજનું એજ્યુકેશન જરૂરી છે કે આવો ઓપ્શન અવેલેબલ છે અને એ ખૂબ જ મોંઘો પણ નથી અને એનાથી ખૂબ જ સરસ રિઝલ્ટ પણ આવે છે